તમે મગફળીની લઈને પણ વાત કરી હતી.
મગફળી હું બે વખત મેં બોટાદ બતાવી, ન્યા કડે ભાવ નતો મળતો. મેં કીધું બારસો રૂપિયા આવે ને તો આપણે દઈ દઈએ, બારસો નતા આવતા, હજાર ને અગિયારસો રૂપિયા. હવે એમના હિસાબે તો મારે જસદણ લઈને આવવું પડ્યું. જસદણ અત્યારે મારે તેરસો ને ઓગણીસ રૂપિયાની મગફળી ગઈ. ઓલું આપણે એમ કે ઘરે ને ઘરે દેવાય જાય, ખોટા ખર્ચા ન ચડે અમારે, પણ એવું તો ત્યાં કાંઈ મળતું નથી. જો ભાવ આપો તો આ રીતે તોડી નાખે. એટલે આપણે એને વિશ્વાસ કઈ રીતે બે કે આપણે ત્યાં, નકર અમારું વતન છે બોટાદ, અમારે બોટાદ યાર્ડ જ લાગુ પડે, ત્યાંથી અમારે દસ દસ સુલા લાંબુ થવું પડે.
શું બોટાદ માર્કેટિંગ યાર્ડ ઉપરથી ખેડૂતોનો હવે વિશ્વાસ ઉઠતો જાય?
વિશ્વાસ નથી અમને, પૂરો વિશ્વાસ જ નથી. કડદો જ કરે છે, આજની તારીખમાં કડદો જ છે. તો એ લોકો જોઈ જોઈને વસ્તુ લે છે, પછી કાપવાનું કારણ શું? એને પૈસા કાપવાનું કારણ તો હોય ને કાંઈક. ખરાબ માલ હોય તો જોયા વગર ખરીદતા છે, જોતા નહીં હોય, જોઈને જ લે છે, પછી તો ભાવ નક્કી કરે છે. ત્યાં સુધી તો ભાવ નક્કી નથી થતો જોયા વગર, તોય કાપી નાખે.
પરિપત્ર બહાર પડ્યા પછી પણ જો આ વસ્તુ થતી હોય તો શું લાગે છે, આમાં બધાયની મિલીભગત કે ભ્રષ્ટાચાર થઈ રહ્યો?
ભ્રષ્ટાચાર ચોખ્ખો ભ્રષ્ટાચાર જ છે. તો તો ચેરમેન સરી કહેતા ફરી વખત કરદો ક્યારેય નહીં થાય, જાહેરમાં કહેતા હતા રાજુભાઈ કરપડા એ વખતે. તો આ કરદો નથી તો શું છે? પછી એમની ભાષામાં એ કે કરદો નથી તો શું, એ અમારી પાસે એકસો નેવાસી રૂપિયા માંગતા એના કાપી લીધા છે. કાંઈક તો અમને પ્રૂફ બતાવવું જોઈએ ને.